તલોદ ખાતે અમદાવાદ ઉદેપુર બ્રોડગેજ રેલવે લાઇન પર પાટાનું મરમ્મત કામ ચાલતું હોવાથી ફાટક 2 દિવસ રહેશે બંધ. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે અમદાવાદ ઉદેપુર બ્રોડગેજ રેલવે લાઇનના પાટા ઉપરનું મરમ્મત કામ ચાલતું હોવાથી તલોદનું રેલવે ફાટક 2 દિવસ બંધ રહેશે. જાહેર જનતાને જાણ કરવામાં આવી છે કે બ્રોડગેજ રેલવે લાઇનના પાટાનું મરમ્મત રેલ તંત્રએ હાથ ધર્યું. એકાએક ફાટક બંધ થતાં ફાટક ક્રોસ કરી જતા આવતા બંને તરફના વાહન ચાલકો અટવાયા. બજાર તથા ટીઆર ચોકડી થઈ મયલ ફાટક થઈ પસાર થવાની નોબત આવતા વાહન ચાલકોને સમય અને ઈંધણની થઈ બરબાદી. મજરા રોડના સંપર્ક માટે એકમાત્ર મયલ ફાટકવાળો રસ્તો ચાલુ રહેતા ટ્રાફિકની સમસ્યા વકરી. એક બાજુ ઓવરબ્રિજના લીધે આમ પણ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે, ત્યારે તલોદની આસપાસના ગામડામાંથી આવતા હોય છે તેમને પણ ખૂબ મોટી તકલીફો પડતી રહેતી હોય છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.